સ્પર્શ સોશિયલ ફાઉન્ડેશન નાબાર્ડ અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભવ્ય ઉજવણી. સ્પર્શ સોશિયલ ફાઉન્ડેશન નાબાર્ડ અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારા, જિલ્લો તાપી, સોનગઢના સંયુક્ત ઉપક્રમે તારીખ અગિયાર માર્ચ બે હજાર પચીસના રોજ ગુણસદા ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હર્ષોલ્લાસભેર ઉજવાયો. આ પ્રસંગે સોનગઢ તાલુકાના વિવિધ ગામોથી ત્રણસોથી વધુ આદિવાસી બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ વિશેષ ઉપસ્થિતિમાં દિવસની ઉજવણીમાં ઉમંગભેર ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન પ્રગતિશીલ મહિલાઓના અગત્યના યોગદાનને બિરદાવી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત માનનીય મહાનુભાવોએ મહિલા સશક્તિકરણ, વૈશ્વિક સ્તરે મહિલાઓના હકો, આરોગ્ય, પોષણ, ખેતી, પશુપાલન અને ગૃહ ક્ષેત્રે વિકલ્પો વિશે માર્ગદર્શન આપ્યું હતું. સાથે જ મહિલાઓ માટે બેન્કિંગ અને વિવિધ નાણાકીય સહાય યોજનાઓ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ અવસરે શ્રી ઉત્કર્ષ દેશમુખ, ડીડીએમ નાબાર્ડ તાપી, ઇલાબેન આર દેસાઈ, પ્રમુખ, ઉકાઈ નવનિર્માણ સમિતિ સોનગઢ, સીડીપીઓ રાધા પટેલ, મેડિકલ ઓફિસર ભાવનાબેન પટેલ, માછીમારી વિભાગના મંડળ નિર્દેશક ભારતીબેન પટેલ, લીડ બેંક મેનેજર રસિકભાઈ જેઠવા, senior inspector D I C Vyara doctor C D Pandya, હેડ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારા અને મધુકર વર્મા, સીએસઆર હેડ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા મહિલાઓ માટે આત્મનિર્ભરતા અને વિકાસના નવીન અવસર ખુલ્યા હતા, જે તેમના સશક્તિકરણની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. Bureau report, Divya Pukar.